તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. હા હા, તને કહું હો, હમણાં તારું નામ લઉં. પ્રિયલ હે ને, જો આજે વરસાદ અમારે વયો ગયો, તમારી બાજુ આવી ગયો છે હવે. તમે તો વાંચી હતી ઘણી. તે હવે આજે ઉઘાડ થઈ ગયો ને અત્યારે અમારે. તે પ્રિયલ જો રમતી હતી બહાર. સવારમાં વહેલી વહેલી ઉઠીને, આજ તો મારી એ પેલા ઉઠીને મને ઉઠાડ્યો હતો એને. પછી હું ગયો બ્રશ કરવા ને દક્ષાને કીધું કે પ્રિયલ ઉઠી, કે પછી દક્ષા પાસે રમતી હતી. સવારમાં ઉઠી આજ તો કાચી નીંદરમાં ઉઠી હોય કે હું તે રડવા માંડી હતી, નકર તો નીંદર પાકી ગઈ હોય ને તો હું ઉઠી જાઉં એટલે પછી થોડીક વાર પછી ઉઠે, એટલે તો અહીંયા રમતી હોય.
પ્રિયલ જાંબલ.
આજ પ્રિયલ ને વરસાદ વયો ગયો એટલે બહાર રમવાનો મેળ આવી ગયો સવારમાં, તે ગાડી પાતે જ છે આજ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો પૂછાય ને કે કેમ છો બધા, જય શ્રી કૃષ્ણ કરો કે હું આજ વહેલી વહેલી ઉઠી ગઈ.
ઘડીક વાર જાય વોકરમાં રમતી હતી, પછી કે રિક્ષામાં રમવું મારે. રમશે હજી અડધી કલાક રમશે, પછી પાછી સુઈ જાય.
ઘરમાં નતું ગમતું એને, ઘડીક વાર વોકરમાં રમી, પછી હિંચકામાં હિંચકી, હવે રિક્ષા હાથમાં આવી. ઘરમાં તો ગમતું નથી. તો વરસાદ હતો તે પુરાઈ ગયા તા નહીં, કહું લે પુરાઈ ગયા તા. હવે તો બહાર રમવું જોઈએ.
આમ પ્રિયલને વાંધો નતો આવતો, રમ્યા રાખે, રમાડવા વાળું જોઈએ, અને રમકડાની કઈ નથી પડી કાં પ્રિયલ?
એવું કઈ એને જોઈએ નહીં, કઈ નહીં તો આગળ ચીપટો દોરિયા ચીપટો હતો, ચીપટેથી રમતી હતી.
હા બસ.
હા, સાયકલ નો આ પટ્ટો આ પકડી લે ને કઈ ન હોય તો ઓલું બાંધવાનો પટ્ટો હોય ને એ ત્યાંથી રમવું જોઈએ, એવું જોઈએ એને બધું.
પ્રિયલ, તે નાસ્તો કરી લીધો?
ચામાં જે જે રોટલી પલાળી દીધી હતી, બેક માન ખાધી ન ખાધી. મમરા માએ દીધા, મમરા તો ઉડાડ્યા.
એકલીને આપો તો બધે ખાઓ.
મમરા જ તો ઉડાડ્યા, જ ન ખાધા મમરા, નકર તો મમરા ખાતી હોય.
એને એકલીને આપો ને હાથમાં તો જ એને ભાવે. પછી ભલે એમને એમ રોટલો હોય કે રોટલી હોય, તો એકલી એકલી તોડી તોડીને બટકા મોઢામાં નાખતી હોય.
ને દાઢે ચડાવીને ચાલ્યા કરે. કાં પ્રિય?
નાનો બટકો ભર લે ને તો વાંધો ના આવે, મોટો બટકો ભર લે ને તો પછી કાઢવો પડે. પ્રિયલ સારું, અમારે તો વરસાદમાં જ વરાપ આવી ગઈ, જો જ્યાં ન હોય ત્યાં આવી ગયો હોય તો સારું બધાયને. પ્રિયલ શું કરે દીકુ? નીની નહીં આવતી, નથી આવતી નીની. હાલો આપણે જઈએ પપ્પા પાસે ખેતરમાં. પ્રિયલ ને અત્યારમાં ખેતરમાં જવું જોઈએ. ક્યાં પપ્પા ક્યાં છે? ન્યા જોયે ને નજર ને પડી ગઈ કે પપ્પા ન્યા છે ખેતરમાં.
તું અટાણામાં
હા, ખડ વાઢવા લાગુ કેવું
હે અટાણામાં ખડમાં બેહવાનો આજ મેળ નો આવ્યો.
ગારો હે. આજ મારી હાટુ મોટલો બોટલો નથી રાખ્યો.
અહીં છે ભીનું. આજ મોટલો નથી કરવાનો. આજે આ ફરકું થઈ ગયું અહીં જરાક, હું વાઢી લો, થોડુંક જ વાઢવું.
હમ
જુવાર પડી આ તો વરસાદ આવે ને ભીનું થઈ જાય ને તો હું ખડ નહીં ખાય.
હમ હમ
કોઈ ચાલુ કર્યું તે?
મને તેમ કે મારી હાટુ મોટલો બોટલો રાખ્યો હોય તો હાલો ઉપાડી આવું.
ના ના, મોટલા ઘડીએ ઘડીએ ન કરવાના હોય.
પ્રિયલ ને ખડમાં આવું.
મોટલો પાછો ફેંક્યું વરાપ થઈ જાય હાવ, તડકો થાય તો.
હા કરજો ને તમે તમારે, હવે વાંધો નહીં આવે. એક ફેરે ઉપડી ગયો, હવે તો ઉપડી જાય ને, હવે વાંધો નહીં.
હવે મોટલો ને મોટલો થોડો ઉપાડવાનો હોય.
ક્યાંક તમે એક મોટલો કરી કરીને ક્યાંક મેં બે મોટલા કરી દઉં ને.
હવે એક ને એક મોટલો નહીં કરવાનો, હવે કંઈક બીજું કરશું.
હા ઈ છે. પ્રિયલ ને ખેડમાં બહુ ગમે, પણ અહીંયા ગારો છે. હવે દીકુ ઘરમાં જાય ને એને નીની ન આવી, ન આવી ને બટુ નીની.
એને જે કરતા હોય એ બધું કરવું જોઈએ,
ઈ કાકા ખાતા હતા ને દાદી ને બેઠા હતા ને હું ભાત વઘાર્યો તો ખાતી હતી, તો ઈ બે બટકા ખાધા ને વાતું કરતી હતી ને રમે તું કર્યું, રમે તું કર્યું ને. એને તો અહીંયા ખેતરમાં તો એવું ગમે.
તો નીંદર ન આવે.
હા તો નીંદર ન આવે. હાલો હવે ઘરમાં જઈએ ને, જો ડોર ચડ્યો, વાદળું આવવાનું છે. પાણી આવ્યું ને પ્રિયલ હોઈ ગઈ ને થોડું ઘણું કામ થઈ ગયું. તો જો હવે મા પાસે લઈ જઈએ આપણે ફોન.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખી યુટ્યુબ ફેમિલીને મારા જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને તો આજ તો થોડીક વરાપ જેવું છે ને, તે દક્ષા કે હું કામ કરું ને તમે જાઓ, થોડુંક લેવાનું છે ને, તે કે લેતા આવો.
હમ
તે પ્રિયલ થઈ ગઈ, તે દક્ષાજી થાય એ કરીએ ને અમે માર્કેટ જરા જાય તે કંઈક એકાદા બે શાક ને કોઈક ઝીણી મોટી વસ્તુ ને એવું લેતા આવીએ.
હા હમ હા વેલેરા જઈ આવીએ, વરાપ છે તો કઈ નક્કી ન હોય વરસાદ.
હા હા, 15-20 દી થયા નથી ગયા ને.
તો.
જો તો અમે આવી ગયા માર્કેટેથી ઘરે ને ગયા તા શાક બકાલો લેવાથી. જો આપણે આ ડાંભો લીધો, જ્યાં તમે કહેતા ને કે ડાંભો કેવો હોય, ડાંભાનું શાક કેવું થાય. જો આ ડાંભો છે, પછી આમાં ધાણા ભાજી, લસણ, પછી મરચાં લીલા, ટમેટા, પછી બટેટા, પછી દૂધી અને રીંગણા તો છે ને આપણે આખા થાય ને એવા ન ચડ્યા, સારા નહોતા, એટલે એ પછી કંઈક આપણે બતાવશું એ રીંગણાની રેસીપી. બાકી ત્યાં જો મોટા લીધા રીંગણા, મોટા લીધા, કાકડી લીધી, ચોરા લીધા, અડદ લીધા, અગરબત્તી લીધી, બસ જો એવું લઈને આવ્યા.
પ્રિયલ.
ને અટાણે તો વિરમ દૂધીનું એકનું કરી નાખીએ, દૂધી બે છે તે એક ઓલી મોટી દૂધી લાવી દૂધીનું કરી નાખીએ.
તો રોંઢું થઈ ગયું ને આવી ગયા જો હું ને પ્રિયલ ને બાર. કાં પ્રિયલ? પ્રિયલ આજ તો સાયકલ કાઢી હો બા. ભાઈ ભાઈ હરખાઈ ગઈ પ્રિયલ, જો મજા આવી ગઈ ને. હમણાં વરસાદ આવતો ને કેદીની બહાર નથી નીકળી શકતી હતી, આજ નીકળીને આવ્યા હરખાઈ ગઈ. તો આજ તો સાયકલમાં જ બિહાડી દીધી, કાંઈ તો રમ. ને આવ્યા હતા લાખોમાં મોને, તે એની પાસે ઘડીક વાર બેઠા હતા, એને જવાનું હતું અહીંયા.
ઓલા શિવાની ના કપડા અને વનિતા માસી નેમલ ભાભી લઈ આવ્યા હતા, એ છે ને મોકલાવી દીધા, તે લઈ ગયા.
ના, એ આપણે કિરણને ફોન કર્યો હતો ને કે આ બાજુ આવતા હોય ને તો લાખામાં કહેજે તે અહીંથી લેતા જાય.
હા હા, તે જો મોકલાવી દીધા, તે આગળ જોઈ ગયા, પછી અમે બહાર નીકળ્યા.
ને આપણે દક્ષા એક કમેન્ટ કરતા હતા ને આપણે કહેતા ભૂલી ગયા હતા કે વિરમભાઈ તમે દક્ષા ભાભીને એ કે કેટલું ભણેલા છે, તો એ અમે કહેતા ભૂલી ગયા હતા.
હમ હમ
અમને તો એવું કંઈ યાદ નહોતું કે આ કહેતા ભૂલાઈ ગયું ને.
હા.
તો હું છું ગ્રેજ્યુએટ અને દક્ષા ગ્રેજ્યુએટ છે.
બે
મેં કોમર્સમાં કરેલું છે અને દક્ષાએ આર્ટ્સમાં કરેલું છે.
બે ગ્રેજ્યુએશન કરેલું છે. રિયલ.
ને બીજું બધા પૂછતા હતા ને કે દક્ષાના વાળ કેટલા લાંબા હે, કે દક્ષાબેન તમે શું વાપરો ને, તો હવે એ તો મને ખબર ન હોય કે અહીંયા આવ્યા પછી તો દક્ષા કઈ રીતના વાળમાં શું નાખતી ને એ બધું ત્યાં જેમ કરતી એમ અહીંયા કરે.
હા. હમ.
એટલે એ હવે નાનપણથી અહીંયા કઈ રીતના એના વાળની કાળજી રાખી હતી એ હવે આપણે દક્ષા જ તમને કહે.
હમ. હું નાની હતી ને ત્યારથી મારે હતા બોયકટ છોકરા જેવા, અને હું કપડાં પણ છોકરા જેવા લેતી, પેન્ટ ને શર્ટ. અને મેં સ્કૂલ યુનિફોર્મ પણ પેન્ટ શર્ટ સીવડાવેલો હતો 7 ધોરણ સુધી, અને 7 ધોરણ સુધી બોયકટ હતા. પછી આઠમામાંથી મેં ડ્રેસ સીવડાવ્યો હતો અને પછી ડ્રેસ ને લીધા હતા અને પછી લાંબા વાળ વધાર્યા. અને મને માથું ઓળાવતા તો આવડતું જ નહીં. મારી બેન હે શાંતિ, અમને ત્રણેય બહેનોને માથું ઓળાવી દેતી. મને માથું ઓળાવતા જ ન આવડતું, ન ચોટલો કે કાંઈ. પછી દરરોજ અમારે સ્કૂલે જવાનું થાય ને તો દરરોજ મારી બેન ઓળાવી દેતી. પછી ધીમે ધીમે એને શીખવાડી દીધું, પછી ધીમે ધીમે બધું આવડી ગયું. પછી માથુમાં તો વાળમાં તો એવું છે કે
તમારે ચારેય બહેનોને લાંબા વાળ છે નહીં આવા?
હા, અમારે ચારેય બહેનોને લાંબા વાળ છે અને મારે મારથી નાની ને ચારેય ને એમ જ છે, લાંબાઈ છે અને ઘાટાઈ છે, બધીને અસલ જ છે. બધીને વાળ પહેલેથી જ નોર્મલી એમ જ છે. કાળજીમાં તો એવું છે કે હું પહેલેથી જે છે ને એક જ શેમ્પુ વાપરું. ગમે એ તમે ગમે એ કંપનીનું, ગમે બ્રાન્ડનું લ્યો, ગમે એક જ શેમ્પુ વાપરવાનું. એટલે તમારે તમારી રીતે વાપરજો. હું તો એક જ શેમ્પુ વાપરું અને અરીઠાથી ધોઉં, ને જરૂર પડે ને તો શેમ્પુ ક્યારેક વાપરું, બાકી અઠવાડિયે ને અઠવાડિયે 6 7 દી 6 7 દીએ માથું ધોઈ નાખું. અને તેલ વાપરું છું કોપરેલ તેલ. કોપરેલ તેલથી તેલ માખી લેવાનું. પછી અહીંયા તો હવે નક્કી ન હોય, બે એકાદ દી વયો જાય, નકર ન્યા હતી મારા પપ્પાના ઘરે ત્યારે એક દિવસ જાય ને એટલે બીજા દિવસ હું તેલ નાખી જ લેતી. રીઠા હારા અને તેલ કોપરેલ તેલ બસ, બીજું તો હું કઈ યુઝ નથી કરતી. મહેંદી કે એવું કઈ નાખતી નથી પહેલેથી જ. અને હા, જો એક વસ્તુ નાખું છું એ છે કવાર. તમારી ભાષામાં કહેતા હશે કવાર પાઠું, પણ અમારે જ્યાં બતાવી દો કવાર પણ અમારા ડેલા પાસે જ છે.
હા, કુંવર પાઠું. અમારે તો કુંવરનો અહીંયા ઢગલો હોય, જે અહીંયા દેખાતી એ છે તમને.
<laughs> જઈ કાંટા કાંટા વાળું છે ને ઈ.
હા, આમ તો બધા ઓળખતા જ હોય. આમ વેલામાં ઘેરાઈ ગઈ
કાંટા હોય. હમ.
ને અંદર આપણે એક છોડ વાવેલો છે કુંવરનો,
એને ઈ નીચેથી હું કાપી, પછી એમાંથી જે લેપ હોય ને, જે રસ, એ આખો માથે જ આમ કરી, પછી આમ આમ નાખી દઉં, પછી આમાં નાખું બધીમાં, ને પછી આ માથામાંય નાખું અને પછી આ વાળ હોય ને એમાં પણ નાખું. કોરા વાળ હોય ને એમાં નાખવાનું. માથું ધોઈ લીધું હોય ને તેલ વાળા હોય એમાં તો પછી ન લાગે ને કવાર, એટલે ધોવાઈ ગયું હોય ને માથું સુકાઈ જાય ને આવા કોરા વાળ, પછી કવાર નાખી લઉં ને પછી 3-4 કલાક રાખું, પછી ધોઈ નાખવા.
એકદમ લીસા લીસા થઈ જાય ને.
હા, કવાર.
દાંતિયો મારી દાંતિયો સીધો ખરડાટ વયો જાય.
હા, મારે તો હે ને હું વધારે પડતું અહીંયા મારે હાવ લીસા વાળ હે, મારે પિન તો રહેતી જ નથી માથામાં જો ને. ને આમે હા મારે હાવખું ટાઈટ બાંધવું પડે, નકર હે ને મારે હાવ લીસા વાળ હે ને મારું બકલ કે બટરફ્લાય ગમે નાખ્યું હોય ને તે લહરે નીચે વયું જાય, નીચે વયું જાય.
દેખાડ ક્યાં સુધી પહોંચે વાત.
દેખાણા.
અહીંયા સુધી છે. અને હું બહુ કાપતી પણ નથી અને મને પસંદ પણ નથી કાપવા વાળ. મને લાંબા જ વાળ ગમે પહેલેથી જ. તમે મને જોવા આવ્યા હતા ત્યાં તમે વાળ જોયા તમારા? જો એને તમને શું ગમ્યું તું વાળ કે હું?
મને તો આખી ગઈ રીતે તો પસંદ કરી લીધી.
ના, ઈ કેતા હતા કે તારા વાળ બહુ મસ્ત છે. પેલા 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 હજી કહીએ જ છે, પણ એમ પેલા વાત થઈ હતી ને ત્યારે એમ મારા વાળ પહેલેથી જ કુદરતી નેચરલી એવા જ છે. બાકી તો આપણે તો જો માથું ધોઈ લઈએ ને એટલે કોરું બાંધીને નહીં રાખવાનું, કોરું કરી લેવાનું. હા, બાંધીને રાખીએ ને તો પછી ઓલું થઈ જાય ને, બાંધેલું નહીં રાખવાનું, ધોઈને તરત સૂકવી નાખવાનું એમ, તો સરસ વાળ રહે. હા દીકુ, તારે બોલવું, અમારે પ્રિયલ નહીં બોલવું.
પ્રિયલ તો એના ડ્રેસ ખેંચે.
અમારા દીકુને હજી બહુ વાળ નથી. મને શોખ છે પ્રિયલ ને વાળ જરાક થોડાક લાંબા થાય. હું આજે જ એને હસતી હતી સવારે, હું નાઈને આવી ને તો પ્રિયલ સીધો એમ માથે અંબુડો વાયરો, નાઈ નાઈ માથે અંબુડો વાયરો હોય ને તો એ જોતી હતી, તો અંબુડો જોવા માંડી. તો મેં એને હસી કે દીકુ તારે પછી અહીંયા આવડા વાળ કરવાના, અંબુડું કરવું ને, તો એ હસવા માંડી. તો જો હું તો નાનપણથી જ આવી રીતે મારા વાળની કાળજી રાખું છું પહેલેથી જ, અને હું વધારે પડતા અરીઠા ઉપર જ ભાર રાખું છું. તો એવું છે જો વાળનું. મારે તો બધા વાળના બહુ વખાણ કરતા હતા ને, તો મેં કીધું હાલો આજે થોડોક વાળ વિશે કહી દઈએ.
હા, કેદીના બધા કેતા હતા, એટલે હું કહું હાલો આજે દક્ષાને કહું તારા વાળનું જ બધું કહી દે તું તારી રીતે.
આજે હું માથું ધોયું હતું તો ટાઈમ અત્યારે મળ્યો, ઓલું ક્યારનું ઓરાવી તો લીધું, પણ બહાર નીકળ્યા હતા તેમ હાલો આજે વાળ વિશે થોડુંક આપણા ફેન્સને, આપણા મિત્રોને કહી દઈએ.
એક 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 તમારી કમેન્ટ હોય એ બધી યાદ આવતી જાય, ટાઈમ હોય એ પ્રમાણે આપણે
આપણા યુટ્યુબ ફેમિલી વાળા જાણવા માંગતા હોય તો પછી આપણે થોડું ઘણું આપણું હું વાપરતી હોય, આપણું બીજું તો કઈ હોય નહીં. મારા પહેલાથી જ આવા જ છે ઘાટા, અને પેલા નાનપણમાં તો બોય કરતા હતા, પછી અવાજ હતા, પણ પછી ક્યારેક ક્યારેક 2-3 વર્ષે છે ને સેજ હું સેજ એટલા નીચેના હોય ને એ કટ કરતી એટલા જ.
કુવાર નાખવાથી તો બાકી લીસા થાય ને વાળની મજબૂતી વધે.
ઠંડી, આમ કુવાર ઠંડી, માથાને પણ આપણે ઠંડક મળે, વાળ એકદમ લીસા થાય એનાથી. બીજું તો આપણે કઈ બહુ જાણકારી નથી, પણ હું કવારનો ઉપયોગ કરું.